ગીરસોમનાથ જિલ્લામાં પ્રથમવાર રાષ્ટ્રીય કક્ષાની હેન્ડબોલ સ્પર્ધાનું આયોજન થવા જઈ રહ્યું છે. ઓગણસિત્તેરમી School Games Federation of India અંતર્ગત આ સ્પર્ધા પ્રભાસ પાટણના સદભાવના મેદાન ખાતે ઓગણીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન યોજવામાં આવશે. આ સ્પર્ધામાં ભાઈઓ તેમજ બહેનો માટે અલગ અલગ વર્ગોમાં રમતો યોજાશે, જેમાં દેશભરના વિવિધ રાજ્યોના ખેલાડીઓ ભાગ લેશે. અંડર સેવન્ટીન બહેનો માટેની સ્પર્ધા ઓગણીસથી ત્રેવીસ જાન્યુઆરી દરમિયાન યોજાશે, જ્યારે અંડર નાઇન્ટીન ભાઈઓ માટેની સ્પર્ધા સત્યાવીસ તારીખથી લઈને એકત્રીસ જાન્યુઆરી સુધી યોજાશે. આ સ્પર્ધામાં દેશભરના વિવિધ રાજ્યોની આશરે પાંત્રીસ ટીમો ભાગ લેશે, જેમાં લગભગ છસો ખેલાડીઓ, કોચ અને મેનેજરો સામેલ થશે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના કોચ અને ટ્રેનરોની સેવાઓ સાથે વિવિધ કમિટીઓની રચના કરીને સંકલિત આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધાઓ વીસ દસ વીસના સમય સ્લોટ મુજબ રમાશે અને ભારતના ક્વોલિફાઈડ હેન્ડબોલ રેફરીઓ દ્વારા મેચોનું મૂલ્યાંકન કરવામાં આવશે. અંડર સેવન્ટીન બહેનોની ટીમોનું રિપોર્ટિંગ અઢાર જાન્યુઆરીના રોજ, અંડર નાઇન્ટીન ભાઈઓની ટીમોનું રિપોર્ટિંગ છવ્વીસમી જાન્યુઆરીના રોજ રહેશે. તમામ મેચો લીગ કમ નોક આઉટ પદ્ધતિથી રમાડવામાં આવશે. સદભાવના મેદાન ખાતે હેન્ડબોલ માટે કુલ ચાર મેદાનો તૈયાર કરાયા છે, જેમાંથી બે મેદાનોમાં ફ્લડ લાઇટની વ્યવસ્થા છે, જેથી સાંજના સમયે પણ મેચો યોજી શકાય. વહીવટીતંત્ર દ્વારા ખેલાડીઓ, ટેકનિકલ અધિકારીઓ અને સપોર્ટિંગ સ્ટાફ માટે રેલવે સ્ટેશન અને બસ સ્ટેશનથી નિવાસસ્થાન તથા મેદાન સુધી પરિવહન વ્યવસ્થા, તે ઉપરાંત ભોજનની સંપૂર્ણ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. ખેલાડીઓનો ઉત્સાહ વધારવા અને આ રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાને નિહાળવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગીરસોમનાથ જિલ્લાના નાગરિકોને મોટી સંખ્યામાં હાજર રહેવા જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે.
Bureau report, Khabar Gujarat live.